ન્યાયયાત્રા દરમિયાન કોંગ્રેસે રાજકોટમાં અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી. ગુજરાતમાં ભાજપની તિરંગા યાત્રા સામે કોંગ્રેસે ન્યાય યાત્રા શરૂ કરી છે. મોરબીથી શરૂ થયેલી યાત્રા રાજકોટ આવી હતી. રાજકોટમાં જે જગ્યાએ ગેમ ઝોન દુર્ઘટના સર્જાઈ હતી ત્યાં કોંગ્રેસે મીણબત્તી પ્રગટાવીને 2 મિનિટનું મૌન પાળી મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. કોંગ્રેસના શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં 17 જેટલા પીડિત પરિવારો જોડાયા ન હતા. ન્યાયયાત્રા રાજકોટથી ચોટીલા જવા રવાના થઈ. ચોટીલા બાદ સુરેન્દ્રનગર, વિરમગામ, સાણંદ, અમદાવાદ અને છેલ્લે ગાંધીનગર પહોંચશે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના ઘટના સ્થળે મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવ્યા બાદ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું કે આ ઘટનાને 79 દિવસ થયા છે. આટલા દિવસોમાં અમે એક જ માંગણી કરી રહ્યા છીએ કે આ કિસ્સામાં ન્યાય મળવું જ જોઈએ. અગાઉની ઘટનાઓમાં નાની માછલીઓને પકડી લેવી અને મોટા મગરમચ્છોને છોડી દેવા જેવા ઘાટથી ગુજરાતમાં લોકોમાં નારાજગી છે. સમજાતું નથી કે રાજ્ય સરકાર કેમ આટલી બધી જડ બની ગઈ છે. પીડિતોની એક પણ માંગણી ન સ્વીકારવી, આ તો કયા પ્રકારનું વર્તન છે, તેમ કહ્યું હતું.